હાય ફ્રેન્ડ્સ, હું છું હેતલ જાની સિવા. તમે જોઈ રહ્યા છો મારી ચેનલ VOICE of WOMEN. આજનું વ્યકિતત્વ છે રાષ્ટ્રપતિ એવોર્ડેબલ અને સમાજ માટે નિરંતર કાર્ય કરતા રહેતા. ઉંમર સાથે કશો જ લેવા દેવા નહીં, છતાં યુવાનોને પણ શરમાવે તેવી તાજગી તેનામાં છે. તેમના જ હાથ નીચે સફળ ડૉક્ટરો, સફળ શિક્ષકો અને સફળ બિઝનેસમેનો તૈયાર થયા છે. આજે તેમના જ વિદ્યાર્થીઓ તેમને જોઈને ખૂબ જ ગર્વ અનુભવે છે. પોતાનું જીવન તો મહેકતું રાખે જ છે, સાથે સાથે તેની આસપાસનાનું પણ જીવન મહેકતું રાખે છે. તો ચાલો મળીએ એવા વ્યકિતત્વને.
પાબેન ભટ્ટ. હું ગર્લ્સ હાઈસ્કૂલમાં 36 વર્ષ મેં સર્વિસ કરી અને છેલ્લે છેલ્લે 15 વર્ષ મેં સુપરવાઇઝરનું કામ કર્યું ને મને પ્રિન્સિપલનો ચાન્સ મળતો હતો, પણ એ મેં સ્વીકાર્યો નહીં, કારણ કે જવાબદારીઓ ઘણી બધી વધી જાય ને હવે ઉંમર એ થઈ ગઈ હતી. એટલે અત્યારે મારી ઉંમર 77 પૂરા થઈને 78મું બેઠું છે. એટલે જ્યારે રિટાયર્ડ થયા પછી બધા સામાજિક કાર્યોમાં હું જોડાઈ ગઈ છું અને અત્યારે મુંબઈ હતા તો ત્યાં પણ એવા જ કાર્યો, સેવા કાર્યો કરતી હતી. હવે માદરે વતનમાં આવી ગયા છે તો વતનમાં પણ હું બધા મારા સેવા કાર્યો મારા ચાલુ જ છે.
તો તમારા ભણતર અને સંઘર્ષ વિશે થોડુંક અમને જણાવશો?
હા, 1967માં હું હાઈસ્કૂલમાં જોડાણી. ત્યારે ગર્લ્સ સ્કૂલ અલગ નહોતી, કો એજ્યુકેશન હતું સાઈ સ્કૂલમાં.
કોઈ હા.
અને ત્યારે હું ઓલ્ડ એસએસસી પાસ હતી, પણ ટકા સારા હતા, 70 ઉપર ટકા હતા. એટલે મને ઇન્ટરવ્યૂમાં હું પાસ થઈ અને મને સાઈ સ્કૂલમાં મને મૂકી. ત્યાં બોયઝ સ્કૂલ હતી અને બધા જેન્ટ્સ જ હતા, એક જ બીજા એક બેન હતા, અમે બે જ બહેનો ત્યાં હતા. એ પછી મને એમ વિચાર આવ્યો કે કોડીનારમાં ગર્લ્સ સ્કૂલની તો જરૂર છે, કારણ કે જો ગર્લ્સ સ્કૂલ અલગ હોય ને તો વાલીઓ મોકલે, બાકી કો એજ્યુકેશનમાં છોકરીઓને ન મોકલે, કારણ કે 67ની સાલમાં તો કેવું વાતાવરણ હોય.
હા. હા, ભણતર. હા, બહુ તો.
એટલે પછી અમે થોડીક ઝુંબેશ કરી ઉપાડી કે ભાઈ ગર્લ્સ તો કે સંખ્યા ન થાય. મેં સંખ્યા કેમ ન થાય, સંખ્યા થઈ જાય.
હમ
આપણે ઘરે ઘરે વાલીઓને સંપર્ક કરીએ કે તમે હાઈસ્કૂલમાં ભણાવો, પ્રાઇમરી સ્કૂલથી બંધ કરી દે સાતમા ધોરણ પછી તો એ લોકોનું ને કંઈ ભણવાનું તો એનું બગડે જ.
હમ હમ. હમ હમ.
એટલે જે આમ કે કોઈ આમ ફોરવર્ડ માઇન્ડના વાલીઓ હોય એ લોકો ભણાવે કો એજ્યુકેશનમાં, પણ એટલી તો આખી સ્કૂલમાં 8થી 10 બહેનો જ હતા, બધા બધા ધોરણમાં થઈને 8 9 થઈને.
હમ હમ.
એટલે પછી અમે ઝુંબેશ ઉપાડી અને આવી રીતે અમે એટલે 68ની સાલમાં ગર્લ્સ સ્કૂલની સ્થાપના થઈ.
ઓહો, હરિયાણા 68ની સાલમાં.
68ની સાલમાં. હા, તો પણ અમે આટલી બધી બધાનો પ્રચાર કર્યો કે ભાઈ, તમે હવે ભણાવજો, ગર્લ્સ સ્કૂલ અલગ થઈ છે, એમાં લેડીઝ જ શિક્ષકો હશે. અને તમે ત્યારે માંડ આખી સ્કૂલની થઈને 75થી 80 સંખ્યા થઈ.
ઓહો.
એમાં આઠમા ધોરણમાં કંઈક 20-22 હતા. પછી નવમા ધોરણમાં, એટલે નવમું ધોરણ તો આ સાહેબ એમાંથી આવ્યું હોય એ લોકો જ હતા.
હમ
અને પાછી બાકી બીજા લોકો જે બહાર ભણતા હોય, બહાર ગર્લ્સમાં, એ લોકો આવ્યા ને એવી રીતે 75.
હમ હમ.
એટલે 10મા ધોરણ પાછું ઓલ્ડ એસએસસી ભણવા તો ત્યાં, ત્યારે તો ઓલ્ડ એસએસસી હતું, એટલે ઓલ્ડ એસએસસી માટે ત્યાં જવું પડે સાહેબ એમાં, એ રીતનું આખું હતું.
અચ્છા. હા હા હા.
એટલે પણ ધીમે ધીમે પછી સંખ્યા વધતી ગઈ.
વધતી ગઈ.
ગામડાઓમાંથી પણ બહેનો છોકરીઓને પછી લોકો મોકલતા ત્યાં. અને જ્યારે હું રિટાયર્ડ થઈને ત્યારે 1800થી 2000ની સંખ્યા થઈ હતી.
ઓહો.
એટલે 36 વર્ષ, એટલે સ્કૂલને એટલી સરસ રીતે ડેવલપ કરી કે સંખ્યા વધતી જ ગઈ. અને ગર્લ્સ સ્કૂલનું આખા કોડીનાર તાલુકામાં નામ હતું. એટલી બધી પ્રવૃત્તિઓ અમે કરાવતા, એક એક ફેસ્ટિવલ સરસ રીતે ઉજવતા, કોમ્પિટિશન, આપણે વિજ્ઞાન મેળો છે એમાં ભાગ લેવડાવીએ, યુવા પ્રતિભા શોધમાં ભાગ લેવડાવીએ, ક્રીડા આપણે રમત ગમતમાં ભાગ.
હમ હમ હમ. રમત ગમતમાં એટલે મૂળ છોકરીઓને તમે વધુ પડતું પ્રોત્સાહન આપ્યું છે માટે.
હા, હા, પ્રોત્સાહન આપતા જ ગયા. એમ એમ સંખ્યા વધતી ગઈ. અને એ લોકોને પાછું આપણી છોકરીઓ એમ આમ ટેલેન્ટેડ, કોડીનારની છોકરીઓ અને ગામડાની છોકરીઓ બધી બાબતમાં આમ ટેલેન્ટેડ, પણ એને છે ને એની સુસુપ્ત શક્તિઓ જાગૃત કરવાવાળું કોઈ જોઈએ.
હમ. હા, બધા બહુ જ. હા, આ ધક્કો પુશ કરવા, હા, પુષ્પ કરવા માટે.
હા, પુશઅપ, એને પુશઅપ કરવાવાળું કોઈ જોઈએ.
હા હા હા.
અને ત્યારે તો અમે બહારથી બે ત્રણ બહેનો આવ્યા હતા, અહીંથી તો કોઈ, હું એક જ હતી અહીંની, બાકી બહારથી બે બહેનો આવ્યા હતા. અને એ આવી રીતે 3થી 4, એમાં મારા જાની સાહેબ આપણી જ્ઞાતિના જ હતા, એ જાની સાહેબ પ્રિન્સિપાલ હતા અને બાકી બીજા ત્રણ બહેનો હતા.
હમ.
અને એક સાહેબ હતા આપણે ઓલા ડ્રોઈંગ ટીચર વાઘેલાબેન.
અચ્છા,
એટલામાં આમ આખી સ્કૂલ ચાલતી.
તો તમારા અંગત જીવન વિશે અમને થોડીક માહિતી આપશો?
અંગત જીવનમાં જોઉં તો મારા લગ્ન તો બહુ નાની ઉંમરમાં થઈ ગયા. ઓલ્ડ એસએસસી ભણી અને તરત જ મારા લગ્ન 67માં હું નોકરીએ લાગી. પછી નોકરી કરતા હોય એટલે મા બાપ જલ્દી ઉતાવળ કરે કે ના, હવે લગ્ન વહેલા કરી નાખ.
એટલે લગ્ન સમયે ટૂંકમાં તમારી ઉંમર કેવડી હશે?
20મું ચાલતું હતું મને, 19 પૂરા થઈ, 18મે વર્ષે નોકરી મળી.
અચ્છા, એટલે બહુ.
એક વર્ષ નોકરી કરીને પછી 19 19 પૂરા નહોતા થયા, 19મું ચાલતું હતું ત્યારે લગ્ન.
હા હા.
એટલે લગ્ન પછી 1-2 વર્ષ મહિનામાં જ મારું 20મું બેઠું.
હા,
અને નાની ઉંમરમાં જવાબદારી, એટલે શરૂઆતમાં બહુ મને આકરું પડતું, ઘરની જવાબદારી, રસોઈ કરીને જવાનું.
એટલે બહુ નાની એજમાં થઈ ગયા છે.
અને એ વખતે ટાઈમે કેવો હતો, 10:45, 11ના 10એ તો અહીંયા પ્રાર્થના શરૂ થઈ જાય, એટલે ઘરેથી 10:45 પહેલાં તો નીકળી જવું પડે 10 મિનિટનો.
હા.
અહીંયા સોમનાથ આગળ જ હતી અમારી સ્કૂલ શરૂઆતમાં, એટલે એટલું જ આમ એટલું બધું આકરું પડતું ને.
એટલે 20 વર્ષે મેરેજ થઈ ગયા હોય તો બાળકો પણ પછી વહેલા જ થઈ ગયા હોય.
હા હા, પછી 21મી વર્ષે તો મારે હું પ્રેગ્નન્ટ થઈ ને એ પછી બાળકો 1, 2, 3, 4, 4 બેબીને પછી બાબુ આવ્યો.
હા હા હા
હવે જૂના વખતના બધા પેરેન્ટ્સના વિચારો એવા હોય કે બાબો તો જોઈએ.
હા હા હા, એ તો છે જ. હા, તો પછી તમારું નામ નોમિનેટ કઈ રીતે થયું રાષ્ટ્રપતિ એવોર્ડમાં?
એ તો 36, મારે લગભગ કેટલા 35 વર્ષ સર્વિસને થયા ને, એટલે લેન્થ ઓફ સર્વિસ પ્રમાણે પણ હું સ્ટાફમાં આગળ હતી.
હા હા.
એ સિવાય અમારું જેટલા ઓલા આપણે દર વર્ષે ઓલું આવે ત્યાં પહેલાં અમરેલી જિલ્લામાં હતું, પછી જુનાગઢ જિલ્લામાં ગીર આપણું કોડીનાર, એટલે હવે ગીર સોમનાથ.
હમ. હા હા, અને હવે ગીર સોમનાથમાં છે.
એટલે એ મારા સમયમાં જ 3 તો જિલ્લા બદલાણા.
હા. ઓહો.
એટલે જોકે ગીર સોમનાથ આવ્યું ત્યારે તો હું રિટાયર્ડ થઈ ગઈ હતી, એટલે જુનાગઢમાં હતું ત્યાં સુધી. એટલે ઇન્સ્પેક્શન આવે ને દર વર્ષે, તો બધા એ લોકો મારી કામગીરી જોવે.
હા હા. હમ હમ.
પછી આપણે અહીંયા સ્કૂલની અંદર જેટલી પ્રવૃત્તિઓ બહારથી આવે ને એ બધી પણ અમે ઉપાડી લઈએ. અમે કહીએ, ના ન પડે, મારા સાહેબને કહીએ કે અમે કરશું.
આમે કરશું એવો ઉત્સાહ, એમ અંદરથી ઉત્સાહ એવો રહે.
હા, એ ઉત્સાહ હતો. એટલે આપણે પ્રોહિબિશન, આપણે દારૂબંધી છે, ઇકો ક્લબ છે પર્યાવરણ માટે, પછી આ હિન્દી દિવસ છે, એ સિવાય બીજી ઘણી બધી પરીક્ષાઓ સ્વાધ્યાયવાળા પરીક્ષા લેવા આવે.
હા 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 હા.
એવી રીતે બધાની બધા અમે એનું, હા, નવોદયની પરીક્ષા, નવોદય થઈ પછી નવોદયની પરીક્ષા લેવા આવે. અને બધી દરેક કામમાં ઉત્સાહથી કામ કરવાનું, એમ કે એક મારું ધ્યેય જ હતું મારા કે કરવું તો એક વખત કરીને બતાવી દેવું, ભલે પછી એના માટે આપણે ગમે એટલો સમયનો ભોગ આપવો પડે, શક્તિનો ભોગ આપવો પડે.
હમ હમ. હા, કે ભાઈ બતાવી ખરું. પણ ઘર, બાળકો અને જોબ, એનું મેનેજમેન્ટ કઈ રીતે કર્યું?
<laughs> મેનેજમેન્ટ છે ને એમાં ભગવાનની દયાથી મારું પિયર એટલે મારા બા બાપુજીનું ઘર બાજુમાં જ હતું અને સાસુ સસરા પણ જીવતા હતા.
હમ.
એટલે એ વખતે બાળકો એ લોકો પેરેન્ટ્સ જ સંભાળી લેતા.
એટલે સંયુક્ત કુટુંબમાં હોય એટલે ફેર પડે આ ઘણો બધો.
ના, હા હા, એટલે પછી તો અમે જગ્યાના હિસાબે શું, કોડીનારમાં મકાન બધા નાના નાના હોય, અને અમે તો આ નવા મારા સ્ટેપ મધર ઇનલો ગણીએ તો એના આઠ એના, ચાર એના ને ચાર અમે, એટલે એમાં આઠ ભાઈઓ હતા બધા.
હા ઓહો.
તો જેમ જેમ લગ્ન થતા જાય એ લોકો પછી જુદા થતા જાય સગવડતા માટે.
જુદા હા, સગવડ.
પણ આમ આપણે વ્યવહાર બધો એમ કે એક જ હોય.
એક જ હોય, એક જ હોય.
તો એ લોકોને ત્યાં મૂકી આવું તો એ લોકો સંભાળી લે.
સંભાળી લે. પણ પેલા એવું હતું.
હા, પેલા હતું, હા.
હવે અત્યારે આ બધા વિભક્ત કુટુંબ થયા છે એટલે આ બધી પ્રશ્ન બહુ બધા ઉભા રહે છે.
એટલે બહુ ઊભા થાય.
એ જ.
એટલે એ વખતે શું છે, એ લોકોને એ ભાવના આવી હતી કે ના, અમારા બાળકો બીજા કોઈ ઉછેરે એના કરતાં અમે ઉછેરશું અને આપણે એ રીતે એને આર્થિક મદદ કરી શકીએ.
હા, મદદ કરતા હતા.
એટલે એ રીતે આ બાળકો તો ક્યાં મોટા થઈ ગયા એ ખબર ન પડી, કેમ કે બંનેના બાપ પેરેન્ટ્સનો સહારો અમને મળ્યો અને અમારા બાળકો એમાં જ મોટા થઈ ગયા.
ખબર ન પડી. તો તમે સમાજની સ્ત્રીઓને શું સંદેશો આપવા માંગો છો? એમાંય ખાસ તો આજની સ્ત્રીઓ, અત્યારની છોકરીઓ ને શું કહેવા માંગો છો?
સમાજની સ્ત્રીઓને હું ખાસ એ કહું છું કે તમે તમારી પ્રગતિ અટકાવો નહીં. ખાસ કરીને એમ કે હવે તમારે બાળકો મોટા થઈ ગયા હોય તો તમે સમાજમાં અત્યારે કેટલી બધી સંસ્થાઓ છે, તો એ સંસ્થાઓ સાથે જોડાઓ. એમ તો ઘણી આપણી બહેનો જોડાય છે, આપણા મહિલા મંડળ છે, પછી બીજા બધા ઘણા બધા મંડળો છે સ્ત્રીઓને લગતા, તો એમાં એ લોકો જોડાય છે અને આગળ આવે છે.
હા,
પણ ઘરમાં પણ એવી કંઈક નવું નવું શીખો તમે. હવે કંઈ કામ નથી તો પછી આપણે આપણી બહેનોની મેન્ટાલિટી કેવી હોય છે કે બસ હવે તો આપણે એમ આરામ એમ, પણ આરામ નહીં રહેવાય. તમે યોગામાં જોડાઓ, એવી રીતે મહિલા મંડળમાં જોડાઓ, બીજી એનજીઓ કેટલી બધી છે, ગવર્મેન્ટ તમને સપોર્ટ આપે છે એનજીઓમાં, તો એવી એનજીઓ ખોલો, લાઇબ્રેરીમાં જાઓ, પુસ્તકો વાંચો અને નવી નવી અત્યારે શું છે કે હવે આ મોબાઈલનો જમાનો આવી ગયો છે, તો બહેનો આમ રીલ જોયા કરે ને બધું એમાં સમયનો વેડફાટ થાય છે, તમને એમાં કંઈ નથી મળતું.
આ પુસ્તકો વાંચો. હા,
તમે જ્યારે સારા પુસ્તકો વાંચો, કંઈ આવી સંસ્થાઓમાં જોડાઓ તો તમને નવું નવું જાણવા મળે.
વાંચો તો તમને પણ નહીં, જો તમે જે જોબ કરતા હતા અને જે પરિસ્થિતિ હતી એ અત્યારની જોબ કરતી કોઈ પણ સ્ત્રીઓને પરિસ્થિતિ નથી.
નથી.
ઈ છતાંય કુટુંબમાં એકતા નથી વધતી, એનું કારણ?
થોડુંક માનસ એકદમ સંકુચિત, સહનશીલતા ઓછી, એડજસ્ટમેન્ટ અનુકૂલન કરવાનું ઓછું, એમ કે થોડુંક વાંધો પડે ને તો તરત જ જતું કરવાની ભાવના, હા, એ નથી રહી.
હા, જતું કરવાની ભાવના હવે રહી નથી. ટૂંકમાં આટલું જ છે.
એટલે પહેલાં શું આપણે અમે તો આપણે જોતા જ આવતા હોય, આપણા ઘરમાં આપણી કાકી હોય, આપણી બા હોય, તો એ બધા કેવા ભાભુ હોય, બધા સંપીને રહેતા હોય, એકબીજાના છોકરા એકબીજા ઉછેરી લે એને જમાડી દે, ખબર એ નહોતી પડતી કે આમાં આ કોના છોકરા છે.
હા, દાદી. હા, મોટા. હા હા
ભાભુ મોટી ઉંમરના હોય તો એ બે બે દેરાણીઓના છોકરાને જમાડી લે.
હા
હવે શું થઈ ગયું છે, કુટુંબ વિભક્ત થઈ ગયું અને વિભક્ત એટલે થઈ ગયું છે કે ભેગું રહેવું ગમતું નથી.
હા હા,
એને એમ થાય છે કે અમે રૂંધાઈએ છીએ એમ, કેમ કે વિકાસ રૂંધાય છે.
અમારો વિકાસ રૂંધાય છે.
એટલે પણ સંયુક્ત કુટુંબમાં જેટલા લાભો છે એટલા વિભક્તમાં નથી.
એટલે આ વિભક્ત કુટુંબમાં નથી.
નથી. પણ
નિવૃત્તિ પછી હાલની પ્રવૃત્તિ શું છે હવે તમારી?
નિવૃત્તિ પછી આમ તો હું સર્વિસ ચાલુ હતી ત્યારે જ બધી પ્રવૃત્તિઓમાં જોડાયેલી જ હતી. પછી નિવૃત્તિ પછી મેં બધી એમાં વેગ આપ્યો અને એમાં આરએસએસ ખાસ ચાલુ હતી સ્કૂલ ત્યારે પણ હું આરએસએસમાં કોડીનારમાં રાષ્ટ્ર સેવિકા સમિતિની સ્થાપના મેં કરી. પછી આપણા મહિલા મંડળની સ્થાપના પણ મારા ઘરે થઈ.
વાહ. હમ હમ
એવી રીતે બીજી આપણે આ સત્સંગ મંડળ છે, એ બધાની શરૂઆત મેં જ કરી અને એમાં પછી બીજાને જોડતા ગયા અને આગળ આગળ વધતા ગયા. અહીંયા રાષ્ટ્ર સેવિકા સમિતિ આપણે જે બહેનોની શાખા ચાલે છે, એમાં એ વખતે આખા ગુજરાતમાં અમારો કોડીનાર, આપણા કોડીનારની અંદર પ્રભાત શાખા ચાલતી.
હમ હમ
6 વાગે હું ઘરેથી નીકળી જાઉં અને બધા બહેનોને બોલાવતી બોલાવતી જાનીવાવની સ્કૂલ છે ને ત્યાં એક મેદાન હતું, ત્યાં અમે બધા ભેગા થઈએ અને ધ્વજ લગાડીએ, પ્રાર્થના બોલીએ અને પછી એમાં ને એમાં બધે યોગ કરાવીએ, આસનો કરાવીએ, પછી બૌદ્ધિક આપીએ અને રોજ નવા નવા શ્લોકોને એવું બધું શીખવાડીએ. એ રીતે એ તો સ્કૂલ ચાલુ હતી ત્યારે જ ચાલુ હતી. અને એ પછી જેમ જેમ સમય મળતો ગયો ને નિવૃત્તિ પછી મને વધારે ને વધારે સમય મળતો ગયો એમ મારે બધી પ્રવૃત્તિઓમાં થોડો સમય મારો બાબો મુંબઈ ગયેલો ને એટલે અમારે મુંબઈ રહેવાનું થયું. તો મુંબઈમાં તો ઘણી બધી મને તકો મળતી આવી કે ભાઈ કે ઝોપડપટ્ટીમાં જઈએ ને ત્યાં બાળકોને અભણ, હા હા, કોકને મદદરૂપ થાય.
હમ. એટલે ટૂંકમાં પહેલેથી સ્વભાવ જ તમારો એવો કે હું કોક માટે મદદરૂપ થાવ એમ, પ્રભુએ જીવન આપ્યું છે તો હું.
હા, છે તો આપણે બેઠું રહેવાનો કોઈ અર્થ નથી, આપણું જીવન તો જ સાર્થક થાય.
હા, તો જ સાર્થક થાય.
એટલે ત્યાં એ બધી પ્રવૃત્તિ, એમાં ત્યાં એક સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન નામની સંસ્થા ચાલતી હતી. એમાં એમ એ લોકો બધી સેવા પ્રવૃત્તિ જ કરતા, એટલે એમાં અમે જોડાણા. ને પછી ત્યાં એના પ્રમુખે મારી બધી આવડતને બધું જોયું ને ટેલેન્ટ જોઈને એ કહે કે તમે કેમ આમાં કમિટીમાં આવો. એટલે 11 જણની કમિટીમાં મેં 10 વર્ષ કામ કર્યું. અને બીજું એક સંસ્કૃતિ સંવર્ધન પ્રતિષ્ઠાન નામની એક સંસ્થા છે, એ આપણી હિન્દુ સંસ્કૃતિ ઉપર જ છે.
હમ હમ હમ
એટલે એમાં શું કરે કે આપણે જે ભારતીય સંસ્કૃતિમાં આપણા જેટલા ધાર્મિક જેટલા છે ને આયામો ધાર્મિક, એમ કે રામાયણ, મહાભારત, ક્રાંતિવીરો, એ બધાના જીવન વિશે આપણે જાણવાનું, એનું પુસ્તક પણ એ લોકોએ પુસ્તક છપાવ્યા છે નાના નાના. અને પછી સ્કૂલોમાં જવાનું, સ્કૂલોમાં જઈને એના વિશે સમજાવવાનું કે આપણી સંસ્કૃતિ કેટલી આગળ છે.
હમ હમ
અને એ આખું આમ તો આરએસએસના બેઝ ઉપર જ એ ચાલે છે, પણ એનું આખું માળખું અલગ છે, એ લોકોની આચાર સંહિતા આખી અલગ. એટલે એ લોકોને પછી પુસ્તકો ફ્રીમાં આપવાના, જે ઓલા સમર્થ હોય એ લોકોને તો એ લોકો પૈસા આપી દે ને ઘણા ડોનેશન આપે. અમે પોતે એમાં ડોનેશન આપતા, એટલે એ ડોનેશનમાંથી પુસ્તકો છપાવીએ, બાળકોને આપીએ વાંચવા.
હમ.
અને પહેલાં સ્કૂલ ખુલે ને તરત અમે જઈએ અને પછી જે લોકોને પરીક્ષા દેવી હોય એ લોકોના નામ લખીએ, એના ફોર્મ ભરીએ અને બીજા સત્રમાં એની પરીક્ષા હોય, ડિસેમ્બરથી જાન્યુઆરી વચ્ચે એની પરીક્ષા હોય. એ પરીક્ષામાં પાસ થાય એટલે એ લોકોને સર્ટિફિકેટ આપીએ અને એ લોકોને ઇનામ પણ આપીએ. અને ઇનામ માટે મુંબઈમાં સારા સારા જે દાતાઓ હોય ને એનો સંપર્ક કરીને પૈસા ભેગા કરીએ અને એમાંથી એ લોકોને, એટલે શું, એ લોકો ઉત્સાહ રહે.
સંપર્ક. હા, ઉત્સાહ મળે, હા.
બાકી અત્યારે તો મોટા સિટીમાં અન્ય ધર્મનું બહુ જ આક્રમણ છે.
હા
એમ કે જેમ કે બસ આપણે ક્રિશ્ચિયન સંસ્કૃતિ, તો એ લોકો તો કેટલું બધું પૈસા ખર્ચીને આ લોકોને,
હા, એટલે ટૂંકમાં અલગ અલગ ધર્મ છે એ પોતાની પ્રભાવ પાડવા માટે આપણા હિન્દુ ધર્મ ઉપર એટેક કરે છે.
હા, આક્રમણ કરે છે.
એના પણ સહયોગમાં તમે રહો છો.
હા, અને પછી એ લોકોની સ્કૂલો કેવી હોય, આપણા કોન્વેન્ટ સ્કૂલ હોય, મીડિયમ ઇંગ્લિશ સ્કૂલોમાં મોટે ભાગે એ લોકોના ઓલા હોય, તો એમાં એ લોકો પછી આપણા બાળકોને વાલીઓ મૂકે, કેમ કે ઇંગ્લિશ ફટાફટ બોલતા આવડી જાય આ તે, પણ આપણી સંસ્કૃતિ ભૂલાઈ જાય.
વાહ. હા હા હા, ક્રિશ્ચન લોકો જ હોય છે, હા. હા, ભૂલાઈ જાય છે, હા, એ તો છે.
એ લોકોને પછી એ ખબર ન હોય કે રામ કોણ ને લક્ષ્મણ કોણ કે બધા કેટલા ભાઈઓ હતા.
હા, લક્ષ્મણ કોણ ને, હા, ઇતિહાસ ભૂલાઈ જાય છે આપણો ટૂંકમાં એ વાત.
ઇતિહાસ આખો ભૂલાય. એટલે એનો એ લોકો માટે થઈ અને અમે આ એની સામે આ સંસ્કૃતિ સંવર્ધન પ્રતિષ્ઠાન કેન્દ્રની સ્થાપના કરી અને ઘણા વર્ષોથી ચાલે.
સંસ્કૃતિ.
પછી બધી સ્કૂલોમાં જવાનું ને આ રીતે, એટલે અમને બહુ સારો એમાં સપોર્ટ મળ્યો અને વિદ્યાર્થીઓને એટલું બધું પછી તો એમાં નોલેજ મળે આપણું ધર્મનું કે મજા આવે.
હમ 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 હમ
પછી અમે સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશનમાં જોડાણા, 10 વર્ષનો મારો અનુભવ. એ પછી કોરોના આવ્યો ને કોરોનામાં અમે પાછા અમારા વતનમાં આવ્યા. ઘર તો હતું જ અહીંયા, એટલે ને અમારું ગ્રુપ પણ હતું, કેમ કે આટલા વર્ષ સર્વિસ કરી હોય એટલે બધા ઓળખતા હોય, એટલે આપણું સ્ટેટસ આમ કે સારું હતું અહીંયા.
હમ. હા હા. સારું.
એટલે પછી અમે નગરપાલિકામાં મળ્યા ને કહી દીધું કે અમારે આવી એક સિનિયરો માટે કોઈ સંસ્થા જ નથી કોડીનારમાં.
હા
યુવક મંડળ છે, પછી મહિલા મંડળ છે, બીજી ઘણી બધી સંસ્થાઓ છે, પણ સિનિયરો તો બિચારા, મેં કીધું, બેઠા બેઠા તડાકા મારતા હોય, એમાં એની ન એનું કંઈ જાણવા મળે કે ન એની સ્વાસ્થ્ય માટે કંઈ જાગૃત રહે.
હા. હા.
એટલે પછી તો કે હા કરો, વાંધો નહીં, અમે તમારી સાથે જ છીએ. અને પછી અમે આ બધા ઘરે ઘરે ફરીને જેટલા સિનિયરો હોય બધા નામ લખ્યા અને એ લોકોને પછી એક મોટો કાર્ય બોલાવ્યા ને એને બધું સમજાવ્યું અને આવી રીતે આજીવન ફી 250 રૂપિયામાં સભ્ય બનાવ્યા અને કાર્ય
એટલે ટૂંકમાં નિરંતર સમાજ માટે કંઈક ને કંઈક કરવું છે, બસ એવો જુસ્સો મનમાં રાખ્યો છે એમ ને?
કરવું જ છે. બસ બસ. અત્યારે હવે એને 5 વર્ષ થઈ ગયા.
વાહ.
આ અમે પછી છે ને સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન એવું નામ આપણી કોડીનાર માટે અઘરું પડે, કેમ કે બધા વડીલો એટલું બધું ભણતા ન હોય.
હા હા, ના બોલી શકે, હા.
એટલે અમે પછી સીધું ને સારું દાદા દાદી મંડળ.
મંડળ, દાદા દાદી મંડળ, વાહ, સરસ પ્રવૃત્તિ કરી છે.
હા, એવું અમે નામ આપ્યું.
હા
અને બધાને અમે પછી દર મહિનાના ત્રીજા રવિવારે ભેગા કરીએ. એમાં એ લોકોમાં જે ટેલેન્ટ હોય ને, કોઈ દુહા, છંદ, ભજન, એવું સરસ લોકવાર્તા હોય બધું, હાલરડા ને એ બધું એ લોકોમાં આવડત તો બહુ જ હોય, પણ એ લોકોને સ્ટેજ ન મળે.
હા, છંદ, હા, કોઈ બી. હા, હોય છે.
અમે એને સ્ટેજ આપ્યું. સ્ટેજ આપ્યું એટલે એ લોકોની બધી સુસુપ્ત શક્તિઓ બહાર આવવા માંડી.
વાહ, તમે એક બાળકથી લઈ યુવાન, વૃદ્ધ દરેકને સ્ટેજ પૂરું પાડ્યું છે એમ ને?
અને બધાને સ્ટેજ પૂરું પાડ્યું.
વાહ વાહ, ખૂબ ખૂબ.
એટલે એ લોકોને એટલી મજા આવે. પછી અમે જે પૈસા અમે ભેગા કર્યા હતા ને ફીના, એ પૈસામાંથી અમે અમારે માટે ખુરશીઓ વસાવી, કેમ કે વડીલો નીચે ન બેસી શકે, તો અમે 80 ખુરશી વસાવી.
હમ હમ. હા.
પછી જગ્યા માટે અમે જંગલેશ્વરનો હોલ છે તો એ લોકોને વિનંતી કરી, તો એ કે મહિનામાં એકવાર જોઈ છે તો એમાં અમે તમને ના નહીં પાડી.
હમ. હા
એટલે એ રીતે પછી ટેબલ છે, માઇક છે, એ બધી ઓલી સિસ્ટમ બધી અમે ખરીદી લીધી. બાકીના પૈસા વધ્યા એ અમે બેંકમાં મૂક્યા છે, એટલે એનું વ્યાજ આવે છે.
હા
અને બાકી અમે દર મહિનાના અમે એવું આયોજન કર્યું છે કે જેનો જન્મદિવસ એ મહિનામાં આવતો હોય ને, એનો ભલે તારીખ ગમે એ હોય પણ એ મહિનામાં આવતો હોય તો એ ત્રીજા રવિવારે જ્યારે ભેગા થાય ને ત્યારે અમે એને સેલિબ્રેટ કરીએ, ઉજવીએ, એનાથી આ દીપ પ્રાગટ્ય કરાવીએ, એને તિલક કરીએ, એના વિશે બે શબ્દો બોલીએ અને એ રીતે એને પછી ગીત ગાઈને એના જન્મદિવસને વધાવીએ, ઉજવણી કરીએ.
હા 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 હા. ની ઉજવણી કરીએ છીએ, હા હા.
એટલે એને બહુ સારું લાગે.
એટલે સરસ.
પછી એને પણ એમ થાય કે આપણે આપણું જન્મદિવસ આપણા ઘરના નથી ઉજવતા પણ આ લોકો ઉજવે છે, તો આપણે એમને એમનો એટલે કંઈક ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ આપે.
હા, બાર ઉજવે છે. તો ફૂલની પાંખડી, વાહ.
એટલે અમે એમાંથી પછી નાસ્તો પાણી કરાવીએ બધાયને.
હા હા હા.
અને જે દિવસે એમ લાગે કે આજે કોઈના પૈસા નથી આવ્યા તો અમારા ફંડ ફંડમાંથી એનું વ્યાજ વાપરીએ.
બંડમાંથી જ, હા, ઓલું કરી લે, વાહ વાહ.
અને એટલી સરસ રીતે પછી એમાં અમે બીજી પ્રવૃત્તિઓ પ્રવાસમાં લઈ જઈએ.
નાની મોટી પ્રવૃત્તિઓ તો ચાલુ જ રહી છે, હા હા હા.
હા, એ તો ચાલુ જ હોય. હા, મેડિકલ કેમ્પનું આયોજન કરીએ. હમણાં અમારે આ જાન્યુઆરીમાં વિચાર છે નેત્ર યજ્ઞનો, એટલે મોતિયાવાળા હોય તો એ બધાને આપણે એ રીતે એમ કંઈક કંઈક એ લોકો માટે અમે કરતા જ રહીએ.
હા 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 હા. વાહ.
વૃક્ષારોપણ છે, એ લોકોને આનંદ આવે.
ખરેખર તમારી હારે વાત કરીને ખૂબ જ મજા આવી, ખૂબ ખૂબ જાણવા મળ્યું અને સમજવા મળ્યું.
હમ.
આજની પેઢીને મળ્યું, પછી નાના બાળકોને મળ્યું અને મોટાને મળ્યું.
તમે મને બોલાવી અને આવી રીતે પ્રશ્નો પૂછી અને મારી કારકિર્દી વિશે જાણ્યું તો મને પણ ખૂબ આનંદ થયો. અને આવી રીતે તમે પણ આગળ વધો અને બધા તમે સરસ પ્રવૃત્તિ કરો છો, આગળ વધો અને બધા બહેનોને પણ આગળ વધારો.
ખૂબ.
અસ્તુ.